231 રૂપિયા બોલો ભાઈ કોઈને 32 32 રૂપિયા બોલો ભાઈ 233, 33, 33 રૂપિયા ભાઈ 233 રૂપિયા બોલો ભાઈ 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા બોલો ભાઈ 240, 41, 41 રૂપિયા 42, 43, 44, 45, 46, 47, 51, 51 રૂપિયા બોલો ભાઈ 52, 52 રૂપિયા 55, 55 રૂપિયા બોલો ભાઈ કોઈને 256, 56 રૂપિયા છે ભાઈ કોઈને 257, 58, 59, 60, 61, 62, 63, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા બોલો ભાઈ કોઈને 200
ક્યાંનું છે આ? 35, 41, 43, 51, 52, 55, 56, 58, 60, 65, 65, 68, ખાડાની બતાવજો સાહેબ.
69 રૂપિયા બોલો ભાઈ 269 ને
એક ખાડાની તોડવી ભાઈ, થેલી તોડાવી લ્યો.
એ ભાઈ
70, 71, 71 રૂપિયા બોલો ભાઈ 72, 73, 74, 74 રૂપિયા ને
30 ભાઈ.
21 રૂપિયા 201, 21 રૂપિયા બોલો 36, 36 રૂપિયા બોલો ભાઈ 236, 36 રૂપિયા બોલો ભાઈ કોઈને 236 રૂપિયા બોલો ભાઈ 236, 37, 37 રૂપિયા 41, 41 રૂપિયા બોલો ભાઈ કોઈને 241, 41 રૂપિયા ને ત્રણ વાર બોલ 41 રૂપિયા.
36,
200, 200 રૂપિયા બોલો ભાઈ કોઈને 200, 200 રૂપિયા બોલો એક, એક રૂપિયા બોલો ભાઈ 201, 1 રૂપિયા બોલો 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા બોલો ભાઈ 10, 10 રૂપિયા 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 223, 24, 24 રૂપિયા 224 ને
103 છે, ચાલો ભાઈ. માળવા છે, માળવા છે. જે રાખવું છે 224 રૂપિયા. હાલો.
24 હાલો. હાલો બે 224, 24 રૂપિયા 25 રૂપિયા બોલો ભાઈ 225, 25 રૂપિયા છે ભાઈ
હલો ભાઈ, સરેડ છે.
વાહ માસ્ટર વાહ.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા બોલો ભાઈ 235, 35 રૂપિયા 36, 36 રૂપિયા બોલો ભાઈ કોઈને 37, 38, 39, 40, 41, 241, 42, 42 રૂપિયા બોલો ભાઈ 43, 243, 43, 44, 44 રૂપિયા 45, 45, 46, 46 રૂપિયા બોલો 48, 48, 48, 48, 49, 50, 50 રૂપિયા બોલો 51, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા.
એ ખરકું નીકળશે. સરેડ સરેડ. એ ખરકું નીકળશે. ઉપર સાહેબ, ઉતાવળ નહીં કરતા, ખરકું નીકળશે એમ તો સરેડનું છે.
57 રૂપિયા બોલો ભાઈ કોઈને 257, 57 ને 58, 59, 59 રૂપિયા બોલો ભાઈ કોઈને 200 ને 59 ને
ઉપર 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 સાહેબ.
મારો કલર દે ને મને.
કોઈને 200 બોલું એક, એક રૂપિયા બોલું ભાઈ 201, એક રૂપિયા બોલો ભાઈ 201, 1 રૂપિયા ને
બોલું ભાઈ.
બે.
2, 3, 4, 5, 6, 7,
હાલો ને હારું એવો છોકરી છે.
ભાઈ બિલ 300.
8, 9, 9 રૂપિયા 209 ને
ભાદરા હાલો ભાઈ, ભાદરા 97 થેલી.
9 રૂપિયા 200 ને 9, 9 રૂપિયા બોલો ભાઈ કોઈને 209, 9
ખાલી થવા જો સાહેબ.
97 થેલી ભાદરા.
રૂપિયા બોલો ભાઈ 209 બોલો ભાઈ 209 રૂપિયા 10, 10 રૂપિયા 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા બોલો ભાઈ 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા બોલો ભાઈ 231.
સુપર સુપર ભાદરાનું ભાદરા. ભાદરાનું છે. અરે તમે કયો ત્યાંથી લાવો મોટો ભાઈ.
કાઢો ભાઈ, એથી કાઢો આપો.
હા હા, 31 રૂપિયા 32, 32 રૂપિયા બોલો ભાઈ 232, 32 ને 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા બોલો ભાઈ, 238.
ભાદરા ભાદરા. સુપર છે, સુપર સાહેબ, ઉભા રહો 2 મિનિટ. ભાદરા છે, ભાદરા સાહેબ, ભલુભાઈ.
બોલો, 238, 39, 39 ભાઈ, 239, 40 રૂપિયા, 41, 41 રૂપિયા બોલો ભાઈ, 42, 43, 43, 44, 45, 45 રૂપિયા બોલો ભાઈ, બે 45, ત્રણ વાર.
ગરમ.
24, 24 ભાઈ, 224, 24 રૂપિયા બોલો ભાઈ, કોઈને 224 રૂપિયા બોલો ભાઈ, કોઈને 224 બોલો, 224 થઈ ગયા, 24 તો પાકા.
હલો ભાઈ, સુપર માલ. એક મિનિટ, એક મિનિટ સાહેબ. અનંતભાઈ, સારું છે, સાઈઝ વાળું છે.
26 રૂપિયા બોલો ભાઈ, 226, 26 રૂપિયા, 28, 28, 29, 30, 29, 29 ને ત્રણ વાર શક્તિપુર 29 રૂપિયા ભાઈ.
હા, ગુરુવાર તક ચાલુ है. હાલો ભાઈ, હાલો.
આગળ નો મૂક્યો અમે લાલ નો નહીં
81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, ભાઈ, 93, 94, 95, 96, 97, 204, 4 રૂપિયા બોલો, 204 ને 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 ને ત્રણ વાર શક્તિપુર
માલ હારો. હાલો ભાઈ, નિરાતે હાલવા દેજો ભાઈ, આ એકલા જ માલ છે. ભાઈ, આમાં બહુ ઊંચા એમ ઉઠે ને. 225.
લો એલિયન.
હે એક એક રૂપિયા બોલો ભાઈ, 201 રૂપિયા બોલો, 2, 2 રૂપિયા, 3, 3 રૂપિયા, 203, 3 રૂપિયા બોલો ભાઈ, 4, 4 રૂપિયા છે ભાઈ, 204, 4 રૂપિયા ને 204, 8 થયેલી છે બોલું, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા ને
ઉભા રહ્યો સાહેબ, તોડવું. ઉભા રહ્યો કનુભાઈ, એવા 8 છે. સારું છે કનુભાઈ. સાહેબ, એક મિનિટ.
71, 71 રૂપિયા બોલું ભાઈ, 72, 73, 75, 76, 78, 78, 79, 80, 180, 81, 82, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા ને
અરણભાઈ, સારું છે. 46 થેલી. હાલો ભાઈ, 46.
160, 60 રૂપિયા બોલું ભાઈ, 160, 60 રૂપિયા બોલું ભાઈ, 61, 62, 65, 66, 67, 68, 69, 71 ને ત્રણ વાર ચોવીસ, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા બોલું ભાઈ, 229, 29, 30, 30 રૂપિયા બોલું ભાઈ, 230, 30 ને ત્રણ વાર મોરારી 230.
હાલો કાનુભાઈ, બોલે બોલે. હાલો હાલો, સારું છે ભાઈ. હાલો સાહેબ, એ મૂકી દો.
આના કેટલા હતા? 125 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 10, 11, 12, 12 રૂપિયા, 212, 12 ને ત્રણ વાર એલિયમ 212.
ભણા કેટલી છે? આ 59 છે, કોક ઝીણી ઝીણી ડાઘે છે. હાલો, તારે ઉપાધિ નહીં.
12 રૂપિયા બોલો ભાઈ, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા બોલો ભાઈ, 226, 28, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા બોલો ભાઈ, 42, 42 રૂપિયા બોલો ભાઈ, 242, 43, 43 રૂપિયા બોલો ભાઈ, કોઈને 243, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 259, 59, 61, 61 રૂપિયા, 261 રૂપિયા બોલો, 62, 62 રૂપિયા, 63, 63 રૂપિયા બોલો ભાઈ, 263 બોલો, 263, 64, 65, 66, 67, 68, 68 ને
વાલાવો વાલાવો. સારું છે, સારું છે. ઉભા ઉભા સાહેબ, બોલે છે. સારું છે. ઉભા રે, ઉભા રે સાહેબ, સારું છે, સારું છે સાહેબ. ઉભા રહો, સારું છે રાજ.
લેજો ભાઈ.
એને પૂછો વડીલોને.
અઢાર અઢાર લઈ લો ને ભાઈ, આને જોઈ લો.
સુપર માલ છે ભાઈ.
બોલો ભાઈ, 218, 18 રૂપિયા બોલો ભાઈ કોઈને 218 બોલવું ભાઈ કોઈને. 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા બોલો 232, 33, 34, 35, 36, 37, 38, 39, 239 ને 40, 41, 42, 242 ને ત્રણ વાર મોરારી 42 ને 242.
હાલો ભાઈ, કલર છે ભાઈ.
આના કેટલા આશા ભાઈ?
હવે આ લઈ લેવાનો એટલે
200, 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 200, 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 201, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા બોલું ભાઈ 211, 11 ને ત્રણ વાર માયા
આ કોઈ પાવ ભાજી વાળા ભલે.
11 રૂપિયા 200 ને 11, 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 200 ને 11, 11 રૂપિયા બોલો ભાઈ કોઈને 211
22 લખો, 22.
સારું છે તો.
બોલું ભાઈ 212, 12 રૂપિયા બોલું ભાઈ કોઈને 212, 13, 14, 14 રૂપિયા બોલું ભાઈ 15, 15 રૂપિયા, 16, 17, 18, 18 રૂપિયા
13 13.
સારું છે.
218, 18 ને ત્રણ વાર કાપડી.
51 લઈ લો ને, હાલો.
51, 51 રૂપિયા 251, 51 રૂપિયા બોલો ભાઈ કોઈને 251, 51 રૂપિયા બોલો ભાઈ કોઈને 251, 52, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા બોલો ભાઈ કોઈને 256 રૂપિયા બોલો 256, 56 રૂપિયા ને 57, 57, 58, 59, 60, 60, 60 રૂપિયા બોલો ભાઈ 261, 62, 61, 63 રૂપિયા બોલો ભાઈ 263, 63 ને ત્રણ વાર હારું
પર છે હો, બોલવા મૂકજો ભાઈ. 263 રૂપિયા ભાઈ.
કોઈને 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા બોલો ભાઈ 224, 24 રૂપિયા ને ત્રણ વાર ડીએમ 224. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલો ભાઈ 222, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા
22. આ ક્યાંનું છે
ગુંદણા ઉભે રે સાહેબ.
33 ને
શું થયું?
33 ક્યાં?
34.
34, 34 ને.
ત્રણ વાર સેલ. હાલો.